દ્વારકામાં તાજેતરમાં એક હની ટ્રેપની ઘટના બને છે અને તે ખૂબ ચર્ચામાં આવી છે, કારણ કે એક યુવતી અને તેની ટોળકી દ્વારા એક વૃદ્ધને જાળમાં ફસાવવામાં આવે છે. ચોસઠ વર્ષના એક વૃદ્ધ એક યુવતીને લઈને dwarka દર્શને જવા નીકળે છે અને રસ્તામાં પોલીસ આવે છે અને વૃદ્ધની કારમાંથી ડ્રગ્સ નીકળે છે. કરોડો રૂપિયાની માંગણી થાય છે અને કેસ થવાની બીકે વૃદ્ધ પૈસા પણ આપી દે છે. આ સમગ્ર ઘટનામાં વૃદ્ધને શંકા જાય છે અને મામલો પહોંચે છે પોલીસ સ્ટેશનમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દેવભૂમિ દ્વારકામાં એક હની ટ્રેપનું પ્રકરણ સામે આવ્યું છે અને તે ભારે ચર્ચામાં છે, કારણ કે અહીંયા હની ટ્રેપના કેસમાં ડ્રગ્સના નામે ખોટા કેસમાં ફસાવાની ધમકી આપવામાં આવે છે અને કરોડો રૂપિયાનો તોડ થાય છે. rajkotના એક વૃદ્ધ ચોસઠ વર્ષીય વેપારીની jamnagarની એક સત્યાવીસ વર્ષીય યુવતી સાથે સોશિયલ મીડિયામાં વાતચીત થાય છે અને જે વાતચીતનો દોર આગળ વધે છે અને વાતચીતમાં આખરે યુવતી દ્વારા દ્વારકાધીશના દર્શન કરીને સંબંધોની શરૂઆત કરવાની વાત કરતા આ વેપારી વૃદ્ધ jamnagarથી આ યુવતી સાથે dwarka તરફ પ્રયાણ કરે છે અને ઓખામઢી ટોલ પ્લાઝા પાસે બંને લોકોની પાછળથી એક સ્વિફ્ટ કાર આવે છે અને બે પોલીસકર્મી જેમાં હોય છે, જેમાં પોલીસ ડ્રેસ પહેરેલો હોય છે અને આ યુવતીના પર્સમાંથી એક સફેદ કલરનું પેકેટ મળે છે જેમાં ડ્રગ્સ હોય છે. પોલીસ કર્મચારીઓ આ ડ્રગ્સના લીધે દેશ વિરોધી કેસમાં ફિટ કરવાની ધમકી આ વૃદ્ધને આપે છે અને તેના પુત્ર પાસેથી એક કરોડ વીસ લાખની માંગણી કરવામાં આવે છે, જે રકમ આંગણિયા મારફતે મળી જાય છે અને જે યુવતી પર આખરે વૃદ્ધને શંકા જાય છે અને આ મામલે ફરિયાદ કરવામાં આવે છે. જે ફરિયાદમાં પોલીસે સત્યાવીસ વર્ષીય યુવતી ઉપરાંત પોલીસ યુનિફોર્મમાં સંજય તેમજ એસ કે સોલંકી ઉપરાંત પર્વત સહિત ચાર લોકો સામે ગુનો પણ નોંધે છે.
ગત તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રાતે અગિયાર કલાક અને પિસ્તાલીસ મિનિટના dwarka પોલીસ સ્ટેશન ખાતે એક હની ટ્રેપનો ગુનો દાખલ થયો છે. એ ગુનાની ટૂંક વિગત એવી છે કે એક સત્યાવીસ વર્ષીય jamnagarની એક યુવતી છે, એમણે rajkotના એક ચોસઠ વર્ષીય જે વેપારી છે એમને ટિન્ડર થકી પ્રેમજાળમાં ફસાવવા માટે એમાં મેસેજ કર્યા, એમની સાથે સંબંધ બનાવવાની વાત કરી અને ત્યારબાદ એ લોકો તારીખ ચોવીસના રોજ સવારે જેમ નક્કી થયા, મેસેજમાં નક્કી થયાના અનુસાર એ લોકો jamnagarથી dwarka જવા રવાના થયા અને નક્કી એવું થયું હતું કે આપણે દ્વારકાધીશના દર્શન કરી અને આપણા સંબંધની શરૂઆત કરીએ. એ સમય દરમિયાન ઓખામઢી ટોલ નાકાથી પાંચ કિલોમીટર આગળ પોરબંદર dwarka હાઈવે ઉપર જ્યારે એ લોકો પોતાની કારમાં બંને જતા હતા, ફરિયાદી અને સત્યાવીસ વર્ષીય યુવતી, ત્યારે બે પોલીસના ડ્રેસમાં એક સ્વિફ્ટ ગાડીની અંદર બે પોલીસ કર્મીઓ છે, પોલીસના ડ્રેસમાં આવી અને તેમની ગાડી એમણે રોકાવી હતી. એ ગાડી એમણે રોકાવી અને અમે પોલીસમાં છીએ એમ કરીને તપાસના ભાગરૂપે એ ગાડી ઊભી રખાવી, પૂછપરછ કરી અને એક જે ખોટી ડ્રગ્સની જે પડીકી હોય છે પેકેટ, એ પેલી યુવતીના બેગમાંથી મળી આવ્યું એમ કહી અને એમને ફસાવવામાં આવ્યા કે તમારે દેશદ્રોહનો ગુનો દાખલ થાય તમારે એમાં અમારી સાથે પોલીસ સ્ટેશન આવવું પડશે. એના ભાગરૂપે યુવતી દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે કંઈક સમજો અને સમાધાન કરો. એના ભાગરૂપે જે બંને પોલીસકર્મીઓ છે એ ફરિયાદીની ગાડીમાં બેસી અને dwarka આવવાનું નક્કી થયું. ત્યાં એક આંગળીયાની પેઢીમાંથી ફરિયાદી પાસે એક કરોડ અને વીસ લાખ રૂપિયા કઢાવી અને એ લઈ અને બંને પોલીસકર્મીઓ છે એ ત્યાંથી ફરાર થઈ ગયા છે. આવી વિગતો મળી છે. ત્યારબાદ ગુનો દાખલ થયા બાદ પચીસ તારીખના રોજ પોલીસ દ્વારા સત્યાવીસ વર્ષીય યુવતી તથા એમની સાથે સંકળાયેલ એક જીમ ટ્રેનર છે, જેનું નામ છે પર્વતભાઈ બાસપોટ, એ બંનેની કાયદેસરની અટક કરવામાં આવી છે. બીજા બે જે આરોપીઓ છે એમાંથી એક છે સંજય કરંગિયા, જે jamnagar હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે, અને એમની સાથે જે છે એ અજય હોમગાર્ડ કરીને છે, એ પણ અમારી જાણ મુજબ jamnagarમાં ફરજ બજાવે છે. તેમને જાણ થઈ એટલે તે લોકો જે રોકડ છે એ લઈને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હાલ જે તપાસ છે એ ઓખા મરીન પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર આર આર ઝરુ છે ચલાવી રહ્યા છે. જે કબજે કરેલ મુદ્દામાલ છે એમાં નેમ પ્લેટ જે છે પોલીસની એ મળી આવી છે, પોલીસનો યુનિફોર્મ મળી આવ્યો છે, એમણે જે સ્વિફ્ટ ડિઝાયર જે ગાડી હતી એ પણ મળી આવી છે. આરોપીઓ જે બે છે એમના રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન એવું જાણવામાં મળેલ છે કે આ ચાર જણાની જે ટોળકી છે એમણે ટૂંક સમય પહેલાં જ એક અન્ય જગ્યાએ પણ આ ટાઈપનો ગુનો આચર્યો છે, જેનું ફરિયાદ હજુ દાખલ થઈ નથી. તો એના અનુસંધાને એમની ઝડપી તપાસ કરવા દરમિયાન તેમના ઘરમાંથી કુલ ટોટલ છ લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે એ કબજા કરવામાં આવ્યો છે. એ જે તે જૂના સમયમાં એમણે આ વસ્તુ કરેલી હશે એના અનુસંધાનમાં આ વસ્તુ કાયદેસર રીતે કબજે કરવામાં આવ્યું છે.
છોકરીના ઘરમાં છે.
હા
છોકરી તો ક્યાં, jamnagarની?
હા યુવતી છે હાલ jamnagar રહે છે.
આજે પોલીસકર્મી જે છે એના ઉપર અગાઉ કોઈ મહિલા ઉપર કડાકાને મારીને મારી થયો કંઈ ફરિયાદ?
એવી કંઈ હકીકત છે, સાચું છે?
હા, એ વસ્તુ જાણવામાં આવી છે કે અન્ય ભૂતકાળમાં આવો એક બનાવ બનેલો છે.
પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસની જુદી જુદી ટીમો છે તે આરોપીને ઝડપી પાડવા માટે કામે લાગે છે અને પોલીસે આ યુવતી ઉપરાંત જીમ ટ્રેનર, જેનું નામ છે પર્વત બાસફોટ, તેની ધરપકડ કરે છે. પ્રાથમિક તપાસમાં સામે આવે છે કે આ ચારે જણાની ટોળકી આ વૃદ્ધ સિવાય અન્ય લોકોને પણ પોતાની જાળમાં ફસાવી ચૂકી છે, પરંતુ તેની ફરિયાદ દાખલ નથી થઈ. આ સમગ્ર મામલામાં પોલીસે પકડાયેલાની સઘન પૂછપરછ કરી, સાથે જ પોલીસકર્મી, હોમગાર્ડ જવાનને સકંજામાં લેવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસ ડ્રેસમાં રહેલા બે વ્યક્તિઓ પૈકી એક સંજય jamnagar ના હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે અને અન્ય એક jamnagar ના હોમગાર્ડમાં ફરજ બજાવતા અજયને આ બંનેને જાણ થાય છે અને તેઓ રોકડ લઈને ફરાર થઈ જાય છે. અને કબજે કરેલા મુદ્દામાલમાં પોલીસનો યુનિફોર્મ, તેની નેમ પ્લેટ, આ ગુનામાં આચરવામાં આવેલા સ્વિફ્ટ કાર પણ પોલીસ હાલ કબજે કરે છે. હવે આ મામલામાં પોલીસ કર્મીઓની ક્યારે ધરપકડ થાય છે, સાથે જ જ્યારે પોલીસ કર્મીઓ આમાં જે સંડોવાયેલા છે તેમની ધરપકડ બાદ શું નિવેદન સામે આવે છે, તેમની ટોળકીમાં અન્ય કોઈ પોલીસ કર્મી કે હોમગાર્ડના જવાન સામેલ હતા કે કેમ તે તપાસ બાદ સામે આવશે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.